મારે જેખાન સાહણી લેવાની ખબર ન પડતી હોય એટલે એને છે ને આમ પાણી રાખવાનું. આમાં જો થાળીમાં પાથરી દીધો, કેમ કે ન ઉખડી હોય તો આપણે સાકું લેવાય. કડકડ અવાજ આવે તો જ બકે.
ઉંદરડા કેમ કાંઈક ખોખું કાપતા હોય, કટ કટ અવાજ આવતો હોય, એને ઘોડે અવાજ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને જો કે આપણે મસ્ત મજાના જો કે નાઈન ધોઈને આજે કમ્પ્લીટ થઈ ગયા છીએ. સવાર સવારમાં બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ, એટલે કે તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે હાવ ફ્રી છીએ, એટલા માટે કડકડતી જો આપણે ઠંડીનો માહોલ ચાલુ છે અત્યારે. અને આ બાજુ આપણે વાત કરીએ તો અમારા મેડમ જો ઊભા રહી ગયા છે ઓસરીના કોરે. મને કે આજે કંઈક બનાવવું છે. મેં કીધું શું બનાવવું છે? હતી આપણે કન્ફર્મ કર્યું નથી કે આ બનાવવું છે એમ. તો આપણે મેડમને જઈને પૂછવી. મેડમ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તે આપણે જો રાજગરાની ધાણી ફોડીને આપણે એના ચીક્કી બનાવવાની છે, એટલે આપણે રાજગરો મસ્ત મજાનો સાફ કરી નાખ્યો.
હા
તો એને પહેલાં ધાણી ફોડવાની ને પછી આપણે ગોળમાં ચીક્કી બનાવવાની છે. અને કેમ કે મમરાના લાડવા તો આપણે ખાઈ લીધા, બહુ ખાધા, 2-3 વખત આપણે બનાવીને ખાઈ લીધા. તો આપણે આ રાજગરો હતો તો ચિરાગ કે એમ કરી કે આને રખડાવો કરતા કે બનાવી નાખ તું કાકી કે. તો આપણે જો સાફ કરી નાખ્યો અને લઈ લીધો છે. 2-3 દિવસ તો આને તડકે નાખીને મસ્ત તપાઈ નાખ્યો, કેમ કે આમાં રેતી બહુ ઝીણી ઝીણી હોય એટલે સાફ તો કરવો પડે. તો હવે આપણે કિયાનભાઈની ને આર્યનભાઈની લાડવો ખાવાની ઈચ્છા છે તો આપણે એને બનાવી દેવી. સાફ કરી નાખ્યો ને આ આપણું છે કિચન. તો ખુલજા ચીમચીમ.
હા,
આ છે ને આપણો રિમોટ વાળું છે દરવાજો છે ને,
રિમોટ વાળો હોય તો હાથ નો લેવો પડે ને.
એટલે આને હમણાં લાઇટ નથી કે નહીં, એટલે લાઇટ વગર કઈ હાલે નહીં.
હા વાહ,
એટલે દરવાજો છે આપણે આમ આમાં ઊભા રહીએ ને ત્યાં ખુલ્લી જાય એવો. તો આપણે તવી લઈ લીધી છે અને હવે આપણે એની પેલા ધાણી ફોડવાની છે ને, તો ધાણી ફોડી વાળવી. અને થોડોક તમને પ્રકાશ નહીં આવતો હોય એટલે થોડીક આપણે અંજવાળું પાડી દેવી.
હા ફોક્સ કરી, ફોક્સ.
ફોક્સ કરો ભગવાનના ઘરનો,
હા હા,
જોજો આગળ
નહીં મહેનત નહીં કઈ લાઇટ બિલ કાંઈ ઉપાધિ નહીં, બરોબર હે.
મફત. અને હવે આપણે શરૂ કરી દેવી આપણે રાજગરાની ધાણી ફોડવાનું. તો ગેસને ઓન કરવી. આ છે ને બગડી ગયેલું છે,
તારી ઘોડે ઓછું કામ આપે.
મારી જેમ મારો મગજ તો બહુ કામ આપે છે.
હા, પાવરફુલ છે.
ઓલા આગળનો વિડીયો આપણે બધાએ સારો સપોર્ટ કર્યો છે, એટલે એ જોઈને આવ્યા, તમને બધાને ખબર જ હશે કે કોનો મગજ વધારે કામ આપે એમ.
વાહ વાહ,
અને આમાં તો છે ને આપણે થોડીક થોડીક ધાણી ફોડવાની છે, એટલે થોડોક થોડોક રાજગરો નાખી, કેમ કે ઝાઝો નાખી દેવી ને તો આની ધાણી ન ફૂટે, એટલે 2 થી 3 ચમચી આપણે નાખવી તો સારી ધાણી ફૂટે એની. તો જો આવી રીતે આપણે કાંઈક ધાણી ફોડવાની છે બધી, આ થાળી ભરી એની. અને આ વખતે તો આપણે જો કે એટલો જ નાખ્યો છે.
સારું તો છે, જો ધાણી ફોડવાની શરૂઆત કરી દીધી છે. અને વિડીયોને લાઈક ન કરી તો પહેલાં લાઈક કરી દીજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
ફૂટે છે ને
હા
આવી રીતે બધી ફોડવાની છે આપણે.
હા
જો આપણે એટલી ધાણી ફોડી અને આમાં કોક આ રાજગરો આખો રહી ગયો હોય તો આ બળી ગયેલો હોય ને તો હેઠે નીકળી જાય, ધાણી ન ફૂટી હોય. એટલે આપણે આમ જો સાવી આવી રીતે સાળી નાખી, સાળી સાળી બધો આપણે કાઢી લેવાનો છે. આમ જે ન ફૂટ્યો હોય એ નોખો, અને પછી આપણે ગોળમાં ભેળવવાની છે. જો ધાણી આપણે ફૂટેલી હતી બધી, જો કેવી મસ્ત થઈ ગઈ. અને આપણે આ જે ન ફૂટી હોય ને એને આપણે આ નોખી કાઢી હતી એ છે જો એટલે નીકળે. કેમ કે આ પછી છે ને આપણે ખાવામાં દાંતમાં કસકસ થાય એટલે આપણે એને નોખી કરી નાખી છે. તો જો ધાણી કમ્પ્લીટ કરી વાળી છે અને આ આપણો ગોળ છે. હવે એને થોડુંક તેલ નાખવાનું, ઝાઝું જ નથી નાખવાનું. અને હવે એને ગરમ કરવા મૂકવાનું છે. ફરી પાછો આપણે ગેસને ઓન કરી દઈશું. ઓલા રસોઈવાળા હોય એની ઘડે
હા, એ રસોઈ થઈ ને આપણે એક જોતા. હા,
ખેર આવે છે ઓરી. હજી આને ખમણ ખાવું છે, આપી આવું.
આ લ્યો બટકું ખાઓ. વાહ, જો હવે અમારા આર્યનભાઈ આ બાજુ ખમણની બહાબાટી બોલાવે છે. કા આર્યન? આ બાજુ આપણે મેડમે જો ગોળ આપણે ગરમ કરવા મૂકી દીધો છે અને ઘણો ખરો આપણે ઓગળે પણ ગયો છે કા?
હા હો,
હા, તો થોડોક ખવાય એવો બનાવજો,
થોડોક જ તે બનાવું, ખવાય એવો.
એટલે વ્યવસ્થિત બનાવજે એમ, ખાધા જેવો બનાવજે, કારણ કે તોય તે આપણે વખાણ તો એના કરવા જ પડશે. બગાડશે તોય વખાણ કરવા પડશે અને સારું બનાવે તોય વખાણ કરવા પડશે.
તો
હા છે ને, અમારે જે ખબર ન પડતી હોય ને એટલે એને છે ને આમ પાણી રાખવાનું, આમાં જો નાખીને એટલે આમ કટકા થઈ જાય, એટલે આપણે ચાળણી મસ્ત આવી જ ગઈ છે. હવે આપણે હા ખબર ન પડે, મને તો નથી પડતી લ્યો.
એવી રીતે જોવાનું આવે એવું છે.
હા, હવે આપણે એમાં નાખી દેવી અને ભેગું કરી દેવી બધું. આપણે થઈ ગયું છે આપણે ભેગું. જો કાગળ આપણે થાળીમાં પાથરી દીધો, કેમ કે ન ઉખડી હોય તો આપણે સાકો લેવાની જરૂર નહીં, બટકા પડી જાય આમ.
વાહ વાહ,
એટલે કાગળ પાથરી દીધો છે. અને કેમ લાગે ચિરાગ? મદદ કરે, મદદ કરાવવી પડશે.
મેમરી સારું કામ કરે છે. હે,
હેમરી મેમરી કે હેમરી
એ જે ગણી કીધું. તો ફેમિલી જો આપણે તવી ફર્સ્ટ ક્લાસ આપણે ખાલી કરી દીધી છે અને આ બાજુ આપણે થાળીમાં હવે પાથરે છે. જુઓ મેડમ.
ઠરી ગયું. કેમ કે છે ને અત્યારે શિયાળો રહ્યો એટલે કાંઈ આને ઠરતા વાર ન લાગે, એટલે આના લાડવા પણ મસ્તીના બને. પણ આપણે તો થાળીમાં પાથરી દીધું છે, ઉપાધિ નહીં ને, બહુ મહેનત ન પડે ને.
હા હા, મહેનત કરવી ગમતી નથી કા?
બરોબર, રાઈટ રાઈટ.
રાઈટ જ હોય.
થોડુંક ઠરી ગયું ને પછી તો આપણે બટકા પાડવા રાખ્યું, કેમ કે કોથળીમાં હોય ને એટલે હારો હાર આખું બધું ઊંચું થઈ જાય, એટલે થોડુંક ઠરે પછી એને પાડવાના. એટલે જો આપણે થોડુંક ઠરી ગયું છે. અને અમારે અહીંથી આર્યનભાઈ એક બટકું લઈને વૈયા હોય ગયા, આમ દાદરે બેઠા બેઠા જુઓ ખાય,
હા, તો જો આવી રીતના મેડમ પાડે છે બટકા, મસ્ત મજાના પાડજો.
મસ્ત મજાના
હા, અને આ બાજુ અમારે આર્યનભાઈ એક બટકું લઈને વી આવ્યા ભાઈ. જુઓ તો ફેમિલી સિક્કીના જો આપણે કે બટકા બટકા બધું પાડી દીધું છે અને હવે આપણે ખાવા પણ અહીંયા બેસી ગયા છે, તમને બતાવું. તો જો આવી રીતના આપણે કાંઈક બટકા પાડી દીધા છે બધાને. અને આ બાજુ અમારે આર્યનભાઈને જ બહુ ભાવે છે.
ઝપટ બોલાવી.
આમ જુઓ, શું કહેશો મેડમ?
જો હેઠે કોથળી નાખી હોય ને તો આટલો ફેર પડે, થાય ન બગડે,
હા, લાવો તો એકાદું આપણે સાખવી પહેલાં કેવું છે. તો જો આવી રીતના કાંઈક આપણે બટકા પડ્યા છે.
કડકડ અવાજ આવે તો જ બકે.
ઉંદરડા કેમ કાંઈક ખોખું કાપતા હોય, કટ કટ અવાજ આવતો હોય, એને ઘોડે અવાજ આવે છે હકીકત કા
બહુ મસ્ત રહ્યો,
એક નંબર બને હોય સેજુએ. સેજુને આપણે ધન્યવાદ દેવો પડે કા સેજુ?
શાબાશી આપો.
શાબાશી દીધી લે ને, જેમાં રાજી રહે એમાં. સારું, તો જો બટકા પાડી વાળ્યા છે અને આપણે
ખાઈ ગયા અડધા હો, પછી તમને વિડીયો શૂટ કર્યો.
હા સારું, તો વિડીયોમાં રહી જાવ, આપણે પહેલાં તો ખાઈ લેવી.
ને કે બટકા આમાં જ ઘણા ઓછા કરી દે સેજુ મારે.
મને તો બહુ ભાવે. ગોળ ન ભાવે પણ ગોળની વસ્તુ બનાવેલી બહુ ભાવે.
તો ફેમિલી જો બટકા બટકા આપણે ખાઈને હાવ ફ્રી થઈ ગયા છીએ અને હવે વિડીયો પણ આપણે અહીંયા પૂરો કરવાનો છે. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તો ખાસ કહેજો, પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર અને હા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું પાછા એક નવા ઉમંગ ને નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને બાય બાય.